આ જાદર એવો છે, મંડાણી વરસાદ થાય એવો. જો શરૂઆત થઈ ગઈ છે. ગરમી બહુ છે અને એમાં કાંઈ રહેવાય એવું નથી એવી ગરમી છે. જોરદાર મંડાણ થયું છે વરસાદનું આજની તારીખમાં. ચાલુ થઈ ગયો વરસાદ અત્યારે. આજે જોઈ લ્યો, વરસાદ ચાલુ થઈ ગયો છે. અત્યારમાં પારા તોડી નાખે એવો છે, જોઈ લ્યો, પારા તોડી નાખ્યા. પાણી અહીંથી આવે, જોઈ લ્યો, આ ખેતરમાં પાણી ભર્યું છે અને હજી ચાલુ જ છે. જોઈ લ્યો, વરસાદ પડે તો જો આ આપણી મકાઈ બળદને ખવડાવવાની. જોઈ લ્યો મિત્રો, વરસાદ પડે, જોરદાર પડે છે વરસાદ.